એક તો આ પોજરું એવું નડે છે, ઈટે પડી મારા એવી પાણી બહુ બહાર નીકળે તો એને સણી નાખવું દે. કાળુજી ઘેર સિમેન્ટ પડી છે, એટલે કાળુજી હાલસી ચમ ના હાલી? કાળુજી ઘેર જવા દે. કાંઈ કા જવા દે, ચોક સટકી જાય પાછા.
તો પોણી આવ્યું સારું કર્યું, મેળ આવી ગયો જોરદાર. પોણી હતું નહીં, અમે થઈ રહ્યું. ભરે પેલો છે ને રે રખડવા મારો ખે ખાવાનો ટાઈમ થઈ ગયો, હજુ આવે નહીં. અવાજ છે ને હવે. એ આવ કરે એ એ પણ તો ખરી આ આ હું ખેલ કરે આવતું, હું ખેલ કરે? હે, શું ખેલ કરે આવતું?
તું કોણ છે?
હા, એના બાપાને ઓળખતો? એના બાપાને તારો બાપ છું, ઓળખતો નહીં?
તું કોણ છે?
પણ આ ખેલ હુલ્યા કરે, ખેલ હુલ્યા કરે તું આ બધા. હે,
હું તને નહીં ઓળખતો.
અલ્યા ઓળખતી? મારું બેટું મારે સાથે કે ઓળખતી? આ તો સો છોકરો કે હું તને નહીં ઓળખતી, તારા બાપને નહીં ઓળખતી? આ તો છોડીના તો છોકરો છે. એ ઉભર પેલા. હા મારો, હા મારો તો બેસ બેસ બેસ. આ ખેલ ખેલ હના કરે કોક કોક થયું લાગે લેવાના. બસ બસ, હવે બખાડો કર્યો હશે.
એટલે કાળુજી, એટલે સિમેન્ટ જોતી હતી મારા ઘેર.
હા, સિમેન્ટ તો તમને હું આલું, પણ શું કહું, અત્યારે અંધારામાં ફાવશે ને.
હા,
એટલે હમ હમું રે કે હમું?
ચમ આમ કરી રહ્યો આર્યો?
એટલે ખબર નહીં, આ તો કઈનો આમ તો એકદમ છાપન તપન કરે છે ને.
એટલે ભાઈ છે શું ભાઈને?
તો કો હું કહું પેલા એક કામ કરે તો ભલે પણ દોડી લેતા બોધે, પછી હું તને કહું બધી કહાની.
એટલે ભાઈ છે શું આર્યું?
એટલે મને ખબર પડતી નહીં શું છે આ દોડી લાવે બોધો એમ તો કહું.
મને બીક લાગે છે.
એટલે બીક તો મને લાગે, પણ હા હા મારો કઈ વાત કહું યાર. એટલે તમે નહીં માર જોડે બરોબર, એ તો મને ખબર છે, પણ હું શું બાપ છું મારો, હું બાપ છું એટલે મારો થોડું ઘણું હાથ ઉભરા ઘડીક ઉભરા ફરક કાઢી જોઈએ ફરક.
શું કરે છે પણ?
આ બતાવો ને પછી હું તમને કહું.
બધો બધો જલ્દી. એટલે ચોહી પેલી તું વળગાડી છે પણ આવું.
હવે હવે પલીતું બલીતું આ તો મને ખબર નહીં. આ તો હું અહીંયા આવ્યો ને
ઓહો પૈસા, તમે આવી રીતે છોકરાને રખડતા ના કર દો, આ તો નોતું થઈ જાય.
વાત તમારી. હું શું કરું કેજો હવે. આ રખડા જતો રે આખો ફટાકા અને લેસન બેસન કરતો નહીં હાલમાંથી આયા પછી, એટલે ફટાકા નાખી જાય. આ જોજો, આ નહોતું કઈ ના આવ્યો.
હા હા, શું છે પણ? તમે હાથ બોધજો, હાથ બોધજો, મને બીક લાગે છે.
આ દોડી છોડો કે એક તો બધી
બાપરે બાપ, પૈસા લે લો કાળુજી.
હું કહું તમારા જોડે આનો કોઈ ઉપાય હોય તો કોક યાર.
ઓહો,
આનો તો મને તો આ બધું સહન આવતું નહીં થતું બધું.
મેં ઉપાય પેલા બાબરા મોમો નહીં
પેલું ઠેઠ તળાવ રહ્યું એ તો બહુ આખું નહીં પડે
તળાવ રે એટલે એકન આખું તો બધું કરવું હોય તો આખું જવું પડશે. એકન એક બાવો છે.
બાવો.
હા, એટલે ગમે તું ભૂત પેલે તું બહાર કાઢ નાખે.
હાજુ કહો તમે થઈ જાય સો ટકા થઈ જાય ખરી.
સાચું સો સો ટકા થઈ જાય.
તો તો એક કામ કરો, હવે ખાવું નહીં, લઈ હટજો ને લઈ લઈએ.
હું તો પણ
એટલે આખો યાર ઓ
કોક માણસો બોલાવત મને તો થાય છે.
મોણા અડધી રાતે ચો લેવા જોતા ના મળે હેડો કઈ.
જુજે જુજે પા.
પણ તમે શું એક કામ કર, તાજે પગ છોડી મેળે પકડી જશે બે જણા. છોડો છોડો તાછે ગોટશે ગોટશે એ તારી ખાલી ટોટે પકડી નથી ઉતાર ભય ઉતાર.
અરે નહીં ગોઠો હો.
મને છોડી દો.
હેડ કે તાર છોડું હોય મારે ત્યાં છોડી મેલો તને રખડતો નાખ.
ઓ કાળુજી પકડજો હો.
એટલે પકડી લે ભૈયા.
હા કાળુજી જબરજસ્ત કાઠું છે.
આ તો બહુ કાઠું છે, બહુ કાઠું. એટલે પેરો પેરો
કાળુજી ચપ્પલ તો પહેરવા દો. એ તો ખેતર છે, કોટા વાગશી.
પણ તારું હા માર કાઠું છે.
ઓહો કાળુજી ગોઠતો નહીં. અરે હે એ ભાઈ બહુ કાઠું છે. હાય
હું કહું સાથ ના છોડતા ઠેઠ સુધી લઈ લેજો.
આમ ના છોડું હેડો. મારા તો હારા છે.
એ ચલા બગાસા ચમ ખાય છે? પેલા ચમ હજી કાંઈ નહીં
બહુ ધર્મ થાય તમને ખબર, મને શી ખબર?
આવતા જશે, ચિંતા ના કર, આવી છી.
જોન દોરો
આઈ ગયા બાપુ, આઈ ગયા, મો લઈને આવ્યો.
બાપુ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
આઈ ગયા.
મી ટાઈમ સર આઈ ગયા,
પેલા કહેતો તો
આઈ ગયા, આઈ ગયા. મને ભોન થઈ ગયું કે પાણીમાં મજા નહીં. હું તમારા હાથે આવ્યો, તમારા ચરણોમાં લઈ રહ્યો
આ મકાઈ આ મકાઈ આશીર્વાદ આનું ચરણોમ લઉં.
જાઓ.
લે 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 લે
ઓ બાપુ, બાપુ, ઓ બાપા રે, બાપુ, આવા આશીર્વાદ ના હોય
આ તારું શરીર પવિત્ર કર્યું, જતો નહીં કેમ બેસી જા જા.
બાપા રે.
બાપુ.
હા
બોલો.
હું શું કહેતો હતો, ભાઈને મેં ઘણે સમજાયો,
હા,
હા
કીધું તારા બાપુ જેવું નથી બનવું, નહીં બનવું, નહીં બનવું. ના તે મારો બેઠો ને મને કે ખબર, મારો તો સંસાર ત્યાગી દેવો. તે એટલો મનાયો હોત તોય ના મન્યો, તો હું તમારા જોડે લઈને આવ્યો, બરાબર? મેં કીધું તે પૂરું કર્યું ને, બરાબર?
હા
હવે આની જવાબદારી તમારા જોડે, હું હવે જઉં ઘેર, બરાબર?
તમાર
પ્રસાદ થઈ ગયો.
ના પરસાદ કાઠી પડે મારે, પરસાદ નહીં ખાઈને આવ્યો, હાલત ઘેરથી ખાઈને આવ્યો, ઘણું ખાઈ ગયો વધારે જગ્યા જ નહીં.
પેલા લેતા જો થોડી.
હા ના આવજો આવજો. ના, બે દાડેથી ખાઈ ખાઈને ધરે રહ્યો, હવે નહીં ખાવી. ખાવાનું પરસાદ. હો હા, હું જાઉં.
બાપુ, આ તમારો પહેલો ચેલો કે જે પૈસા ગધાવો ગઈને જાય.
એ વાત સાચી, પણ પ્રસાદ ના પેલા ખાલી ભારે પડી લાગે છે. પણ હું શું કઉ છું, ઓને પવિત્ર કરી દે, નવરાજ ધોરાઈને અને આપણી પોઝિશનમાં લાઈન એમ બેહાર દે, આપણા જેવો કરી દે, આપણા જેવો તારા જેવો કેમ લાગવો જોઈએ કે આ ઘોરીનો ચેલો છે એવો લાગવો જોઈએ.
હા
આ કોક ગોમમાં નીકળે ને ભિક્ષા લેવા તો એનો ચહેરો ના દેખાવ ઓળખાવો જોઈએ. જો
બાપુ, તો લઈ જઈ તૈયાર કરતા હોય ને.
કમ્પ્લીટ કરી નાખ જા.
અરે બધા.
તો જવાનું છે.
આયા સી ચેલો બનવા, પણ હવે ખબર પડશે. આ મને તો મારું ટોકવામ કરવા દે, ધોનમાં બે જા દે. બમ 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 બમ. ચલા
હા બાપુ,
લા કેટલી વાર
બસ હવે તૈયાર થઈ ગયો, લઈને જાઉં.
એવું એમ ને?
હા લેતા આવું.
જલ્દી આટ. હા લેતા ટાઈમ થઈ ગયો. હા ચેલો કરવાનો ટાઈમ થઈ ગયો બરોબર નો પાકો. બમ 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 બમ. ચેલા કેટલો રહ્યો?
હા બાપુ, આવી ગયો.
આ જલ્દી.
બાપુ
આ
ચલો,
ઓ હો હો, ઓ મારો ચેલો તારા કરતી હવાય બનાવ્યો. ઓલા ઓલા એના આશી આલુ.
ક્યાં આશીર્વાદ લઈ આય ઓરેન્જા.
હા, લઈ આવો લઈ આવો બાપુ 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 બાપુ.
ઓ ઓ ઓ મારી ટીલી ગુલુ લુ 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 લુ.
આછી વાત લે, આછી વાત લે.
બાપા રે
બે જા બે જા ટીલિયા.
બાપુ, આવો હવે તો ચેલો થઈ ગયો, હવે પ્રસાદ ના લાય.
એ મેં ટીલિયા જેવું લાગ્યું. બે જા.
આ મકા ભાઈ, આ મકા. ઓહો, ત્યાં બેઠા અહીં બુધાઈ બેહવા આવી.
હું શું?
આ ધૂળી આવી ગઈ.
હા, અળગાવ અળગાવ.
બેહીજી બાબુ પટેલ.
ચેલો એમ નહીં બનાવતું ચેલો.
હા હા
એ કરમના કાંઠા ઓય, મેં મંત્ર આલું.
હા
ઓય,
હા બાપુ, હાલો હાલો મંત્ર હાલો હાલો. આવું થયું બાપુ પર તો
આ હાથમાં મંત્ર લેવાય? ઓય, કોનમાં કહું, આ અભડા વસ્તુ છે,
હા કો. હા હા સમજી ગયો, આઈ ગયો આઈ ગયો, મગજમાં ઉતરી ગયો.
સમજી ગયો? હા હા.
હવે ના ભૂલું કદી. મંત્ર મળી ગયો મને.
એ ગામમાં બધાને કહેતો નહીં પાહો.
ના ના કોઈ ના કહું, સોનું રાખું સોનું. બાપુ તો હેડ્યા
બંધા બંધા, ટાઈમ થઈ ગયો જવાનો.
પૂછું પર ચોકર
બધું કહેવા ના હોય તને, તું નવો નવો હોય
એવું હો? હો હવે
એટલે બધા બધું ખબર પડી જાય આસ્તે આસ્તે.
હા બધું શીખવાનું છે મારે.
ઢૂંઢી ગઈ તો ઢૂંઢી ગઈ પેલા.
હા તો ચાલુ જ છે.
મારો જીવ લેવા આવ્યો છે.
પણ આવું જ છો હે લાયા છો યાર.
એ શીખ ચો ભટકવા જોતો આર્યો.
પણ કાળુજી મહારાજ જબરજસ્ત છી, બાપુ અઘોરી મહારાજ છી.
સાચું?
ગમે તેવું હોય ને ભૂત પલે તું એટલે ઘાટ નાખી બાર. આ બીજે પણ કેટલી બધી તાકાત કરે છે. તું તો બાપુ જોડે જઈને તાકાત કરજે, તાર જેટલી કરવી હોય એટલી.
હવે પકડાણ કરો, બીજું કોઈ નહીં.
ઓવે
બોલો.
કોઈ ખાવાનું કરો કી
એટલે હવે ખાવા બાવા ના હોય યાર, એટલે પાણી ના હોય.
તો પાણી નું કરો.
અરે ચેલો બનવા તો ક્યાં દેતો લગા એના કરતા.
બાપુ
બેસ ઓય બેસ. બાપુ
આ હવારોને હેરાન કરે બાપુ.
એય એય શાંતિરાજ, એય
અરે તું નવો નવો આગો રે, બેકાર છે. એટલે પૈસા પૈસા લાલ દે.
શાંતિરાજ, ઓળખતો નહીં તો છે. શાંતિરાજ,
એ
તમે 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 આવો. આ તો તાઈ ગોઠે
તારા ભાઈ મેં શીખવાડ્યું હતું કર.
પણ આ તો સટકાવે છે. તમે આવો.
બ્રેક બ્રેક
બાપુ હવારોને હેરાન કરે બાપુ.
તો છોડી મેલો, છોડી મેલો એને. બ્રેક સમજી રાખ. એ સમજી રાખ. હવે નહીં બોલો. બીજો બોલ તમે.
બેજો કાળુજી, હું તો શેઠું બી હા તો.
મને મુએ આટલી બે પણ હું કહું
આખા દાડાને
હવે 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 થોડું શાંતિ
ચેલા
હા
રાખ્યું ને.
તું કાઠું આવી છે,
કાઠું છે
મને બીક લાગે.
એ તો મને લાગે છે સટકાઈ મને,
પણ તારા બાપુ શીખવાડી નહીં જાય હમણાં.
પણ સટકાઈ બોલો ભૂલી ગયો.
એ બાપુ બાપુ કરો જલ્દી.
હા ભાઈ હોભળો મારી વાત.
તું આમ ગાવજે, આમ ગા.
ચેલો બનવા નીકળે ચેલો, એમને થોડો ચેલો બનાવ.
એ પેલો ફેરથી સટકાવશે.
અહીંયા બે ખાઈ લેવાની.
હું કહું ભાઈ અફળો, અમારથી મેળ પડશે નહીં. આ છે કાઠું. અને બાપુ આવે એટલે વાત, અમે બાપુ બોલાવીને આવીએ.
અમે ચેટલી આશાએ બાપુ તમારા જોડે આયા હતા,
હોભળ્યું નહીં? પણ અમારા બાપુ ચમત્કારી છે, એ લોકો મેલ નહીં પડે.
તો ગમે તે કરીને બોલાવવા પડશે તમારે.
હા,
બાપુ આવી પાંચ મિનિટ લાગશે ખાલી.
શાંતિ રાખો ખાલી.
બાપુ બોલી આવું.
ના હું જાઉં.
ના હું જાઉં, હું જાઉં.
લા તમે ઓ બે તમે જૂના છે.
ના ના હું જાઉં.
લા હું જવા મન જવા તો કી.
ના જોયારે બાપુ બોલાવે. એ
બાપુ કોક હોય તો કરો વિદ્યા વિદ્યા તમારા જોડે.
અલે આ તો કાઠું છે યાર પણ.
થોડુંક ઘણું થાય એવું નહીં, આમ થોડુંક આડાહણ,
એ કોઈ આવે તો
હું ગમે તે નહીં આવી,
હમો જવાબ
હું જવાબ નહીં આલો.
ચમ નહીં આલે?
તારો શું ગમ છે?
અલે એ સીધું બોલ સીધું.
હું નહીં બોલું,
મેળ નહીં આવે આપણે, બાપો તો જ મેળ આવશે.
બાપુ કોક
થોડુંક થોડુંક આડાહણ તો કરો કોક.
એ કાળુજી પકડો કી પકડો કી,
મને તો બીક લાગે યાર, પણ આ ક્યાંથી નેટ લઈને આવ્યો હોય કણ
લે બાપુ,
તમારું છે, પકડો કે કાળુજી, પકડો પકડો.
આ બાપુ કેટલા ગયા શિખર?
કેવો કાઢ.
એ બોલ કે બોલ.
હું નહીં બોલું.
તો બધું તો ખરા.
<laughs>